કોઈ ફરક પડતો નથી, ખાલી આ રાજકારણીઓ જ રાજકારણ ખેલવા માટે આ બધા ઝઘડા કરતા જ હોય.
બરાબર. કોણ
બીજું પબ્લિક કોઈ ફરક પડતો નથી.
કોણ કોણ ઝઘડા કરે? કયા રાજકારણી?
આ તો બીજું તો કોણ કરે? ખેડૂત કરે?
ના, ખેડૂત તો નથી.
તો ભાઈ બસ તમને ખબર હે કોણ કરે વો તો.
પણ કોણ? અમે તો અમદાવાદ આવ્યા છે, એટલે કયા રાજકારણી આ છે એવા?
જે હશે વો વિરોધ પક્ષ વાળા હોય વો કરતા હોય, બીજો કોણ કરે?
એટલે કોંગ્રેસ વાળા કરે છે?
એ જ કરતા હોય ને, કોંગ્રેસ વાળા જ કરે ને, બીજું કોણ કરે?
આ બધા કોંગ્રેસ.
ભાજપની સરકાર હોય તો કોંગ્રેસ કરે. હા.
અને કોંગ્રેસ ના હોય તો ભાજપ ના કરે.
હા, તો પેલા કોંગ્રેસની સરકાર હતી જ્યારે કિસાન સંઘ આંદોલન ભાજપ વાળા કરાવતા.
ભાજપ વાળા કરાવે.
એ તો પબ્લિક કોઈ ફરક પડતો નથી.
પબ્લિક ને કોઈ ફરક નથી.
ભાઈ, જન તો પાલનપુર રાખે કે થરાદ ભાવ રાખે. ભાઈ, આ તો સરળ હે.
હા, આ અમુક નજીક છે.
આ તો નથી કે 40-20 કિલોમીટર ફરક હે.
તો કેમ આ વિરોધ?
એટલે ટ્રાફિક ઓછી.
તો પછી અમુક જૂના ચાલુ ધારાસભ્યો, જૂના ધારાસભ્યો અડધા આમ બેઠા છે, અડધા આમ બેઠા છે, એટલે
એટલે આ રાજકારણીઓના રોટલા શેકવા માટે કરતા હોય.